અંકલેશ્વરમાં પ્રદૂષણ ઓકતા ઉદ્યોગો અને શિયાળાની કડકડતી ઠંડીમાં પણ પ્રદૂષણ ફેલાવવાની શરૂઆત કરી દીધી છે, ત્યારે અંકલેશ્વરના ઝાયડસ હેલ્થકેરની બાજુમાં આવેલ ખાડીમાં કેમિકલયુક્ત પાણી વહેતું થતાં નજરે પડ્યું છે.
અંકલેશ્વરમાં તમામ વસ્તુઓ બંધ થઈ શકે છે, પરંતુ પ્રદૂષણ ફેલાવવાનું બંધ થઈ શકતું નથી. Bharuch શહેર અને જિલ્લામાં અનેકો ઔદ્યોગિક એકમો કાર્યરત છે, જેમાં અસંખ્ય નાની મોટીઓ કંપનીઓ કાર્યરત છે. હજારો લોકો રોજગારી મેળવી રહ્યા છે અને અંકલેશ્વરને તો એશિયામાં ઔદ્યોગિક એકમ તરીકે ઓળખવામાં આવે છે. જોકે આ ઔદ્યોગિક એકમમાં વિકાસ કામોની સાથે સાથે કેટલાક બે નંબરી કામો પણ થઈ રહ્યા છે અને તેમાં મુખ્ય બે નંબરીનું કામ હોય તો તે પ્રદૂષણ ફેલાવવાનું છે. કેટલાક ઉદ્યોગપતિઓ પોતાના અંગત સ્વાર્થ અર્થે હર હંમેશા પર્યાવરણ સાથે ચેડા કરતા આવ્યા છે અને તેમાં Ankleshwar જીઆઈડીસીમાં અનેકો વખત પર્યાવરણ સાથે ચેડા થતા હોવાના બનાવો બને છે, પરંતુ તેનું પરિણામ કંઈ પણ ના આવતા હવે લોકોએ પણ આ અંગે મૌન સેવી રાખ્યું છે. Ankleshwar જીઆઈડીસીમાં ઝાયડસ હેલ્થ કેર કંપનીની બાજુમાં આવેલ ખાડીમાં આજરોજ કથ્થાઈ કલરનું કેમિકલવાળું પાણીનું વહન થતું હોવાનો વીડિયો અને ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. કેમિકલયુક્ત પાણી ખાડીમાં વહન થતાં સ્થાનિક લોકોએ આ મુદ્દે જીપીસીબીને રજૂઆત કરી છે. જોકે હવે આગામી દિવસમાં કઈ કંપની આમાં સામેલ છે તે બાબતેના રિપોર્ટ આવ્યા બાદ જ જાણવા મળશે. જોકે લગાતાર Ankleshwar શહેરમાં પ્રદૂષણ ફેલાવવામાં આવતા હવે તંત્રએ આ મુદ્દે ધ્યાન દોરવું જ રહ્યું.